શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં ગેસ લીકેજથી ડ્રેનેજના બે ઢાંકણ ઉડ્યા. છેલ્લા ચાર પાંચ દિવસથી સોસાયટીમાં ગેસની દુર્ગંધ આવતી હતી ને ગત રાત્રે ડ્રેનેજ ચેમ્બરમાં આગ નીકળતી હતી. સ્થાનિક શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં ગેસ લીકેજને કારણે ડ્રેનેજ ચેમ્બરમાં દિવાળીની રાત્રે વિસ્ફોટ થતા ડ્રેનેજના ઢાંકણ આશરે ચાર ફૂટ ઊંચે સુધી ઉછળ્યા હતા. જોકે સદનસીબે અહીં લોકોનો બચાવ થયો હતો. ઘટનાને પગલે સોસાયટીના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સમગ્ર મામલે ફાયર બ્રિગેડની ટીમે અને ગેસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં દિવાળીની રાત્રે આઠેક વાગ્યાના સુમારે ડ્રેનેજ ચેમ્બરમાં અચાનક વિસ્ફોટ થતા ડ્રેનેજના બે ઢાંકણ આશરે ચાર ફૂટ ઊંચે સુધી ઉછળ્યા હતા. જોકે સદનસીબે થોડાક સમય પહેલા જ અહીંથી સ્થાનિક પસાર થતા મોટી હોનારતતા બચી ગઈ હતી. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે સોસાયટીમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સમગ્ર મામલે ફાયર બ્રિગેડ અને ગેસ વિભાગના અધિકારીઓને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ અને ગેસ વિભાગના અધિકારીઓ, કર્મીઓ બનાવ સ્થળે દોડી આવ્યા અને ગેસ સપ્લાય બંધ કરી તપાસ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિક દીપક વ્યાસના જણાવ્યા મુજબ અહીં છેલ્લા ચાર પાંચ દિવસથી સોસાયટીમાં ગેસની વાસ આવતી હતી અને ગત રાત્રે તો ડ્રેનેજ ચેમ્બરમાં આગ જોવા મળી હતી, પરંતુ દિવાળીનો સમય હોય કોઈને કોઈ સમજ પડી ન હતી. પરંતુ આજે રાત્રે પોતે ત્યાંથી પસાર થતાના થોડાક જ ક્ષણોમાં અચાનક ડ્રેનેજ ચેમ્બરમાં તડાકા સાથે બે ડ્રેનેજના ઢાંકણ ઉડ્યા હતા. જોકે સદનસીબે કોઈ તે સમય ત્યાં ન હોય આબાદ બચાવ થયો હતો. ફાયર બ્રિગેડના અધિકારી ધર્મેશ જાદવે જણાવ્યું કે કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી હતી અને જ્યાં ગેસ લીકેજ થયો હતો ત્યાં ગેસ વિભાગના અધિકારીઓ, કર્મીઓએ કાર્યવાહી હાથ ધરી.
વડીવાડીથી આ ચંદ્રલોક સોસાયટીની અંદર કોઈ જગ્યાએ ગેસ લાઇન લીકેજ હતી એવો કોલ મળ્યો હતો, તો ઘટના સ્થળ ઉપર અમે લોકો આવ્યા તો ગટરના બે ઢાંકણા હવામાં ઉછળેલા હતા. તો સદનસીબે ત્યાં કોઈ અવર જવર તો હતા જ, પણ એ લોકો સમયસર નીકળી ગયા, તો કોઈ દુર્ઘટના ઘટી નથી. અને અત્યારે હાલ ગેસ લાઇન લીકેજ છે એ ચેક કરવા માટે આ ત્યાંથી આવી ગયેલા છે.
શું નામ સાહેબ આપનું?
ધર્મેશ જાદવ.